હાય ફ્રેન્ડ્સ, સરસ મજાના જામુન છે, ગામડેથી આવ્યા છે, તો શું મન થશે? ચાલો આપણે બનાવવાના છે આજે જામુન શોટ બનાવી. તો મસ્ત મજાનું એક મિક્સરનું જાર લઉં છું. જાંબુને આપણે ઠળિયા કાઢીને છોલી લેવાના છે, કારણ કે કેટલા દિવસથી એમ થતું હતું કે જામુન શોટ ઘરે બનાવવાના છે. તો ફટાફટ ફટાફટ આપણે એને બિયા કાઢી લઈએ. આજે આપણે જામુન શોટ બનાવવાનો છે. તો મને તો બહુ જ જામુન શોટ ભાવે, તો થયું ચાલો આપણે આજે એક વિડીયો શેર કરીએ. જાંબુન શોટ મજા આવે, પણ વાર બહુ લાગે ને છોલતા, કારણ કે કાઢવાનો હોય પલ્પ, એટલે ફટાફટ ફટાફટ ગામડેથી આવ્યા હતા એટલે થોડાક નાના નાના છે. બજારમાંથી લઈએ તો એકદમ મોટી ક્વોલિટીના લઈએ તો મજા આવે. ચાલો, મસ્ત મજાનો પલ્પ આપણે કાઢી નાખ્યો છે, ઠળિયા કાઢીને. હવે આપણે એમાં નાખવાનું છે ખાંડ, એટલે કે દળેલી ખાંડ. અડધી સ્પૂન જેટલી દળેલી ખાંડ નાખું છું અને થોડોક એવો સંચળ પાવડર નાખીશ અને થોડાક એવા ફુદીનાના પત્તા નાખીશ. હવે ચાલો આપણે એને તો મસ્ત મજાની જાંબુનનો પેસ્ટ થઈ ગઈ છે. હવે આપણે લેવાનો છે મસ્ત જામુન સોટનો ગ્લાસ. ન હોય તો પણ ચાલે, મારી પાસે છે. આ છે આપણે લીંબુનો રસ, મસ્ત મજાનો લગાવીએ અને પછી એના ઉપર આપણે સંચળ પાવડરનું કોટિંગ કરવાનું છે. તો જો મસ્ત મજાનું સંચળ પાવડરનું કોટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે જાંબુન સોટ હું બનાવીશ, કારણ કે મને કેટલા દિવસથી આ મન થતું હતું કે જાંબુન સોટ આપણે બનાવવાનો છે. તો મસ્ત બની ગયો છે આપણો જાંબુન સોટ. ચાલો તો ચાલો હું એન્જોય કરું.